નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમે ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, વરિષ્ઠ કર્મચારી, પેન્શન ધારક બાબતે, ડીએ બાબતે, એચઆરએ બાબતે અને કોઈ પણ બાબતે જે માહિતી આવે તમને જાણ કરવામાં આવશે પેન્શન લેવલની. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય તે મિત્રો જોઈન થઈ જજો. તો મિત્રો, વાત કરી છે આજના વિડીયોમાં પેન્શનો માટે સૌથી મોટા સમાચાર કહી શકાય. પેન્શનને સૌથી મોટા સમાચાર, તેમને પણ લાભ થશે મિત્રો, તેમના માટે મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. તો શું છે મિત્રો? પેન્શન યોજનાનો લાભ મેળવતા કર્મચારીઓ માટે ખુશ ખબર, હવે મળશે માસિક 10,000નું પેન્શન. તો મિત્રો, શું છે સંપૂર્ણ ઘટના, સંપૂર્ણ બાબત ચર્ચા કરવાના છે, તો વિડીયો એન્ડ સુધી બનાવી લેજો. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જે વાસ્તવમાં મિત્રો સરકારના સામાજિક સુરક્ષા અને શ્રમ અધિનિયમ લાગુ કરવા માટે જમીન તૈયાર કરી રહી છે અને આ જ કારણ છે સરકાર એટલે પેન્શન યોજના લઘુત્તમ ચૂકવણી વધારીને 10,000 રૂપિયા કરી રહી છે. મિત્રો, જે પેન્શન યોજના છે, કઈ પેન્શન? અટલ પેન્શન યોજના લઘુત્તમ ચૂકવણી 10,000 રૂપિયા કરી રહી છે. અને હાલમાં જે લોકોએ આ યોજના હેઠળ ખાતું ખોલાવવું છે તેમને પરિપક્વતા પર 1,000થી માંડીને 5,000 રૂપિયા સુધી માસિક પેન્શન મળશે. જો કે તેઓ રોકાણ કરવાની રકમ પર આધાર રાખે છે. અને હવે સરકાર આ યોજના હેઠળ પેન્શન તરીકે આપવામાં આવતી રકમને વધારીને 10,000 રૂપિયા કરવામાં કરી રહી છે. આ વર્ષે સૌથી વધુ સભ્યો બન્યા છે. ઇકોનોમિક ટાઈમ્સમાં છપાયેલા સમાચાર અનુસાર આ યોજના હેઠળ ખાતા ખોલનાર લોકોની સંખ્યા વર્ષ 2023-24 પછી સૌથી વધુ હતી. આ વર્ષ યોજના હેઠળ 1.22 કરોડ લોકોના ખાતા ખોલાવ્યા છે. Pension Fund Regulatory and Development Authority Chairman Deepak માહિતી કહ્યું હતું કે વર્ષ 2023-24માં યોજના લાભ લેનાર લોકોની સંખ્યા 6.44 કરોડ હતી, જ્યારે ગયા વર્ષ 2022-23 યોજના સામેલ લોકોની કુલ સંખ્યા લગભગ 5.20 કરોડ હતી. વર્ષ 2023-24માં આ યોજના 52% મહિલાઓ હતી. સાથે સાથે મિત્રો, પેન્શન રેગ્યુલેટરી ભલામણ કરી હતી કે યોજના હેઠળ મળનાર પેન્શન રકમ વધારવી જોઈએ અને હકીકતમાં પૈસાની કિંમત સમય સાથે ઘટતી જાય છે. અને આ યોજના હેઠળ પેન્શન મળવાનું શરૂ થતું 1,000 રૂપિયા વળી 5,000 મૂલ્ય વધુ વધારે નહીં હોય, તેથી પેન્શન રકમ વધારવી જોઈએ. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.